ઉત્સવપ્રિય VADODARA શહેરમાં ગણેશ ચતુર્થીના પાવન પર્વે વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીની શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરવામાં આવી છે. VADODARAના ઐતિહાસિક લક્ષ્મીવિલાસ પેલેસના દરબાર હોલમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. 1939થી ચાલી આવતી રાજવી પરંપરા મુજબ રાજવી પરિવાર દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. લક્ષ્મીવિલાસ પેલેસના દરબાર હોલમાં સ્થાપના કરાતી ગણેશજીની મૂર્તિ 36 ઇંચ ઊંચી અને 90 કિલોની હોય છે. આ મૂર્તિ મૂર્તિકાર ચૌહાણ પરિવાર દ્વારા બનાવાય છે. આ મૂર્તિ માટે માટી ભાવનગરથી લાવવામાં આવે છે. આજે ગણેશ ચતુર્થીના પ્રસંગે પારંપરિક વાદ્યોના સૂરતાલ વચ્ચે રાજમહેલના ગણપતિજીની પાલખીમાં આગમન યાત્રા નીકળી હતી, જે આગમન યાત્રા લક્ષ્મીવિલાસ પેલેસમાં આવતા દરબાર હોલમાં ખાસ પૂજા વિધિ કરવામાં આવી હતી. લક્ષ્મીવિલાસ પેલેસની મૂર્તિ કાશીના વિદ્વાન પંડિતોએ પસંદગી કરેલ છે. એ પસંદગી પ્રમાણે 85 વર્ષથી આ મૂર્તિનું સ્વરૂપ, ઊંચાઈ, વજન દર વર્ષે સરખું જ હોય છે. અક્ષય તૃતીયાના દિવસેથી મૂર્તિ બનાવવાની શરૂઆત થાય છે. ચૌહાણ પરિવારની ત્રીજી પેઢી છે જે આ ગણેશજીની પ્રતિમા બનાવે છે. ઋષિકેશ ભાલચંદ્ર બોરસે મહારાજ દ્વારા જણાવ્યું હતું કે પેલેસમાં થતી ધાર્મિક પૂજાઓ તેમના દ્વારા કરાય છે. આજે ગણેશજીની વિધિવત સ્થાપના, પૂજા અર્ચના કરવામાં આવી છે. 10 દિવસ સુધી પૂજા અર્ચના, આરતી, ધૂપ દીપક, સવાર સાંજની આરતી, નિત્ય અર્ચન થશે. આમ લક્ષ્મીવિલાસ પેલેસના ગણપતિજી બપ્પાની શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરવામાં આવી હતી. આ અવસરે ઉપસ્થિતોએ દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
ની પ્રતિમા આજે સામે દેખાય છે આપણા દરબારની અંદર. એ આજે સવારે ગણેશ ચતુર્થીના દિવસે દરબાર હોલ આપણે ગાજતે વાજતે આજે VADODARA આવી ગયેલી છે. આ મૂર્તિ અમે 1939થી પરંપરાગત અમારા કૃષ્ણ બાજીરાવ ચૌહાણ એમને બનાવી હતી પહેલી. ત્યારબાદ એ આજે પણ તેઓ MS university અંદર પ્રોફેસર પણ હતા, એમના સ્ટેચ્યુ પણ બનાવેલા હતા આમાં કેબી ચૌહાણના. એવી રીતે આપણા રાજ પ્રતાપસિંહરાવ સયાજીરાવ મહારાજને ખબર પડી કે આ બહુ સુંદર કલાકાર છે, એટલે 1939ની અંદર સયાજીરાવ મહારાજે એમને આ મૂર્તિ બનાવવા માટે ઓર્ડર આપેલો હતો અને કાશીના પંડિતોએ આ મૂર્તિ બનાવવા માટે એમને પસંદ કરેલી છે અને એ પસંદગી પ્રમાણે આજ દિન સુધી આજે 85 વર્ષથી આ મૂર્તિ બનાવતા આવેલા છે. એની વિશેષતા એ છે કે શહેર આપણે લક્ષ્મીવિલાસ પેલેસમાંથી એનો જે પાટલો છે તે અક્ષય તૃતીયાના દિવસે સવારના 9 વાગે આપણા VADODARA શહેર, આપણા શહેરમાં આવેલા ચૌહાણ સ્ટુડિયોમાં પાલખી પાટલો આવી જાય છે. પાટલો આવ્યા પછી અક્ષય તૃતીયાના દિવસે એની અમે પૂજા વિધિ કરીએ છીએ અને ગણેશજીની મૂર્તિ બનાવવા અમે ચાલુ કરીએ છીએ. 30 દિવસ લાગે છે એની મૂર્તિ બનાવવા માટે. આ મૂર્તિ બનાવવા માટે જે માટી આવે છે તે આ સંપૂર્ણ માટીની છે અને માટી બનાવવા માટે ભાવનગરથી માટી આવે છે. ભાવનગરથી માટી આવ્યા પછી અમે આ ગણેશજીની મૂર્તિ બનાવવાનું શરૂઆત કરીએ છીએ. આ ગણેશજી એને એ હેસિયત છે કે એની 90 કિલો વજન હોવું જોઈએ. 90 કિલો વજન થયા પછી અમે એની હાઇટ પણ જાળવી રાખેલી છે, 36 ઇંચની એની હાઇટ છે. એવી રીતે આ ગણેશજીની મૂર્તિ એમાં પિતાશ્રી 1987થી બનાવતા આવેલા. ત્યારબાદ 87થી અમે ત્રીજી પેઢી છે. આ ત્રીજી પેઢી અમે આ લાલસિંહ, માનસિંહ, પ્રદીપ અને મંગેશભાઈ બનાવતા આવેલા છે. એવી રીતે આજ દિન સુધી અમે આ ગણેશજીની મૂર્તિ 85 સાલથી બનાવીએ છીએ અને સદર મૂર્તિ આજે અનંત ગણેશ ચતુર્થી છે. ચવાણા સ્ટુડિયોની અંદર 9:30 વાગે બરાબર પાલખી આવી ગઈ હતી. 10 વાગે ત્યાંથી નીકળ્યા હતા અને વાસ્તે ગાસ્તે રાજમહેલ રોડ ઉપરથી સીધા રાજમહેલની અંદર દરબાર હોલની અંદર બિરાજમાન કરેલા હતા. અને ત્યારબાદ અહીંયા ઘરેણાં વગેરે અમે જે હીરા મોતી પાચુના અને જે દાગીના છે સોનાના એ અમે ચડાવવામાં આવેલા હતા. અને ચડાવ્યા પછી હવે જે મખર છે એટલે જે સ્થાપના કરવામાં આવે કરવાની છે તે જગ્યાએ હવે લઈ જઈશું અને થોડી વારની અંદર એની આરતી વિધિ થશે.
મારું નામ ઋષિકેશ ભાલચંદ્ર ગોડસે છે. છેલ્લા 3 વર્ષથી પેલેસની અંદર ગણેશની સ્થાપના વગેરે મહારાજશ્રીની જે પણ પૂજાઓ છે પેલેસની એ બધી જ હું કરાવું છું. અને અહીંયા પેલેસની અંદર ઘણા બધા વર્ષોની આ પરંપરા છે, એ મુજબ આ વર્ષે પણ અહીંયા આજના દિવસે ગણપતિ દાદાની વિધિવત રીતે સ્થાપના, પૂજા અર્ચના વગેરે થશે. પછી રોજ એમનું જે નિત્ય અર્ચન છે, સવાર સાંજની આરતી, ધૂપ દીપ વગેરે આ બધું એમનું નિત્ય અર્ચન થશે.
વાત કરીએ તો પ્રતિમાની વિશેષતા શું?
પ્રતિમાની વિશેષતા એમ છે, મહારાજા સયાજીરાવ ગાયકવાડ એમણે કાશીના પંડિતોને બોલાવી અને એમની પાસેથી આ મૂર્તિની રચના કરાવેલી છે. તો ત્યારથી આની આ જ મૂર્તિ, આની અંદર બિલકુલ પણ એક દોરાભરનો પણ બદલાવ કરવામાં નથી આવેલો. તો ત્યારથી આ પરંપરા ચાલી આવેલી છે, એટલા માટે આ મૂર્તિને અહીંયા આ જ મૂર્તિની સ્થાપના થાય છે.